Porbandar Chowpatty નજીકના દરિયામાં એક યુવતીનો મૃતદેહ મળી આવ્યો હતો. આ ઘટનાની જાણ સ્થાનિકોએ તંત્રને કરી હતી, ત્યારે ફાયર વિભાગે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી યુવતીના મૃતદેહને દરિયામાંથી બહાર કાઢી હોસ્પિટલમાં ખસેડ્યો હતો. પોરબંદરના ચોપાટી કંકાઈ નજીકના દરિયામાં એક યુવતીનો મૃતદેહ સ્થાનિકોને જોવા મળ્યો હતો, જેથી સ્થાનિકોએ પોલીસને અને ફાયર વિભાગને જાણ કરી હતી. ત્યારે પોરબંદરના ફાયર વિભાગે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી યુવતીના મૃતદેહને દરિયામાંથી બહાર કાઢી તેને પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. આ યુવતી કોણ છે તે અંગેની તપાસ પોલીસે શરૂ કરી હતી, જેમાં આ યુવતીનું નામ શ્રદ્ધાબેન હેમલભાઈ ગઢવી હોવાનું ખુલવા પામ્યું છે અને આ યુવતી રાજકોટથી ગઈકાલે porbandar આવી હોવાનું તથા સંતાનમાં એક પુત્ર હોવાનું પણ જાણવા મળે છે. આ યુવતી પોતાના પિયરે porbandar ખાતે આવી હતી અને અહીં પહોંચી રાજકોટ સ્થિત સાસરિયાને પોતે porbandar સલામત રીતે પહોંચી ગઈ હોવાનો મેસેજ પણ કર્યો હતો. ત્યારબાદ આ ઘટના બની છે. ત્યારે યુવતીએ આપઘાત કર્યો છે કે પછી અકસ્માતે દરિયામાં પડી ગઈ હતી કે પછી અન્ય કોઈ કારણથી આ ઘટના બની છે તે અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.